કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતઃ ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. હરે કૃષ્ણ. ઓમ શ્રી વિષ્ણવે નમઃ. શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની અજા એકાદશીને શાસ્ત્રોમાં મહાન પુણ્યપ્રદ તિથિ કહેવાય છે. આ વ્રતનું સ્મરણ કરવાથી, વ્રતનું પાલન કરવાથી અને તેની કથાનું શ્રવણ કરવાથી મનુષ્યના જન્મો જન્માંતરના પાપ તાપ નાશ થઈ જાય છે અને તેને શ્રી વિષ્ણુના પરમધામની પ્રાપ્તિ થાય છે. પદ્મપુરાણમાં આ વ્રતનું વિશેષ મહત્વ દર્શાવાયું છે, જેમાં જણાવાયું છે કે જેમ ગંગા સ્નાનથી બધા જ પાપો ધોવાઈ જાય છે, તેવી જ રીતે અજા એકાદશીનું વ્રત કરવાથી આત્મા નિર્મળ અને પવિત્ર બની જાય છે. આ તિથિએ ઉપવાસ, હરિસ્મરણ, ભજન અને કથા શ્રવણ કરવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, ધર્મ અને મોક્ષના દ્વાર ખુલતા હોય છે. પ્રિય શ્રોતાઓ, આજે અમે આપણને આ પાવન અજા એકાદશીની દિવ્ય કથા સંભળાવવા જઈ રહ્યા છીએ, જેનું શ્રવણ કરવાથી માત્ર પુણ્યની જ પ્રાપ્તિ નહીં, પરંતુ ભગવાન શ્રી વિષ્ણુની કૃપાથી દરેક દુઃખ અને સંકટોનો પણ નાશ થાય છે. તમામ શ્રોતાઓને અજા એકાદશીની હાર્દિક શુભકામનાઓ. આ વર્ષે અજા એકાદશીનું વ્રત 19 ઓગસ્ટે મંગળવારના રોજ રાખવામાં આવશે. એકાદશીના દિવસે ભક્તો આખો દિવસ ઉપવાસ રાખે છે અને બીજા દિવસે વ્રતનું પારણ કરે છે. આ વખતે પારણ 20 ઓગસ્ટ એટલે કે બુધવારે સવારે 5:53થી 8:29 વચ્ચે કરવામાં આવશે. અને જે ભક્તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરશે તેમના જીવનનો આધ્યાત્મિક માર્ગ સુલભ અને સરળ બને તેવી ભગવાન શ્રી વિષ્ણુના ચરણોમાં વિશેષ પ્રાર્થના. હવે સાંભળો અજા એકાદશીની પાવન કથા. ત્યારબાદ આપણે સૌ પાપોથી મુક્તિ મેળવવા માટેનું પાપનાશક સ્ત્રોતનું પઠન કરીશું. અજા એકાદશીનું મહાત્મ્ય ભગવાન શ્રી કૃષ્ણએ સ્વયં ધર્મરાજ યુધિષ્ઠિરને જણાવ્યું હતું. એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાનને કહેવા લાગ્યા, હે ભગવાન, હે પદ્મનેત્રવાળા, મેં શ્રાવણ શુક્લ એકાદશી એટલે કે પુત્રદા એકાદશીનું સવિસ્તાર વર્ણન તમારા મુખથી સાંભળ્યું છે. હે પ્રભુ, હવે કૃપા કરીને મને શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશી વિશે જણાવો. આ એકાદશીનું નામ શું છે, તેના વ્રતનું વિધાન શું છે અને તેનું પાલન કરવાથી કયા ફળની પ્રાપ્તિ થાય છે? ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે યુધિષ્ઠિર, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની એકાદશી અજા એકાદશી તરીકે ઓળખાય છે. આ એકાદશીનું વ્રત કરવાથી બધા પાપો નષ્ટ થઈ જાય છે. આ મૃત્યુલોક અને પરલોક બંનેમાં મદદરૂપ થતી આ એકાદશી વ્રત સમાન બીજું કોઈ જ વ્રત આ જગતમાં નથી. હે યુધિષ્ઠિર, હવે આ એકાદશી સાથે જોડાયેલી જે પાવન કથા પ્રચલિત છે તે હું તમને સંભળાવું છું, તેને તમે શ્રદ્ધાપૂર્વક સાંભળો.
અતિ પ્રાચીન સમયમાં એક દાનવીર અને સત્યનિષ્ઠ રાજા થયા, જેમનું નામ હતું રાજા હરિશ્ચંદ્ર. તેઓ એટલા પ્રખ્યાત સત્યનિષ્ઠ અને ધર્મનિષ્ઠ હતા કે તેમની ખ્યાતિથી દેવોના રાજા ઇન્દ્ર પણ ઈર્ષા અનુભવવા લાગ્યા. ત્યારે દેવરાજ ઇન્દ્રએ મહર્ષિ વિશ્વામિત્રને રાજા હરિશ્ચંદ્રની પરીક્ષા લેવા માટે પ્રેરણા આપી. ઇન્દ્રના કહેવા મુજબ મહર્ષિ વિશ્વામિત્રએ પોતાના યોગ બળથી રાજા હરિશ્ચંદ્રને એક સ્વપ્ન દેખાડ્યું. તે સ્વપ્નમાં રાજા હરિશ્ચંદ્ર પોતાના સમગ્ર રાજ્યનું દાન ઋષિને આપી રહ્યા છે તેવું દેખાયું. બીજા દિવસે જ્યારે મહર્ષિ વિશ્વામિત્ર અયોધ્યા આવ્યા ત્યારે તેમણે રાજા પાસે પોતાનું રાજ્ય માંગ્યું. સ્વપ્નમાં આપેલું દાન પણ વાસ્તવિક માન્યું હતું. તેથી રાજા હરિશ્ચંદ્રએ પોતાની વચનબદ્ધતાને નિભાવી અને વિશ્વામિત્રજીને આખું રાજ્ય અર્પણ કરી દીધું. હવે જ્યારે રાજા હરિશ્ચંદ્ર અયોધ્યાથી બહાર જવા લાગ્યા ત્યારે મુનિ વિશ્વામિત્રજી બોલ્યા, રાજન, જપ, તપ, દાન વગેરે કાર્ય દક્ષિણા વિના સફળ થતા જ નથી. રાજપાટ તો તું પહેલેથી જ આપી ચૂક્યો છે, હવે દક્ષિણા કેવી રીતે આપીશ? ત્યારે મહારાજ હરિશ્ચંદ્રએ દક્ષિણા આપવા માટે એક માસનો સમય માંગ્યો અને તેમણે કાશી તરફ પ્રસ્થાન કર્યું. કાશી પહોંચ્યા ત્યારે તેમણે સૌ પ્રથમ પોતાની પત્ની રાણી શૈવ્યાને એક બ્રાહ્મણના હાથમાં વેચી દીધી અને તેમનો રાજકુમાર રોહિતાશ્વ નાનો બાળક હતો. પ્રાર્થના કર્યા પછી બ્રાહ્મણે તેને પોતાની માતા સાથે રહેવાની મંજૂરી આપી દીધી અને પોતે તો રાજા હરિશ્ચંદ્રએ એક ચંડાળના હાથમાં સોંપી દીધા. આ રીતે રાજા હરિશ્ચંદ્રએ ઋષિ વિશ્વામિત્રને 1000 મુદ્રાઓ દક્ષિણા રૂપે દાનમાં આપી દીધી. હવે મહારાણી શૈવ્યાએ બ્રાહ્મણના ઘરમાં દાસી તરીકે કામ કરવાનું શરૂ કર્યું. બીજી તરફ ચંડાળના સેવક બનીને રાજા હરિશ્ચંદ્રે સ્મશાનમાં ચોકીદારી કરવાનું કાર્ય સ્વીકાર્યું. સ્મશાનમાં રાજા હરિશ્ચંદ્રનું કામ એ હતું કે મૃત્યુ પામેલા લોકોના પરિવારજનો પાસેથી દાહ સંસ્કાર બદલ કર વસૂલ કરવો. ઘણી વખત તેમના સમક્ષ ગંભીર ધર્મ સંકટની સ્થિતિ ઊભી થઈ હતી, પરંતુ રાજા હરિશ્ચંદ્રએ કદી પણ સત્ય અને કર્તવ્યના માર્ગથી વિમુખતા દર્શાવી ન હતી. એક દિવસ સ્મશાન ભૂમિ તરફ ગૌતમ ઋષિ આવી પહોંચ્યા. રાજા હરિશ્ચંદ્રએ તેમને વંદન કર્યું ત્યારે ગૌતમ ઋષિએ કહ્યું, હે રાજન, તારી આવી પરિસ્થિતિ તારા પૂર્વજન્મના પાપોના પરિણામે આવી છે. જો તું શ્રાવણ કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કરીશ અને અજા એકાદશીની કથા સાંભળીશ તો તારી આ સ્થિતિમાંથી મુક્તિ મળી જશે. રાજા હરિશ્ચંદ્રએ ઋષિની વાત સ્વીકારી અને અજા એકાદશી વ્રત કરવાનું શરૂ કર્યું.
એક દિવસ રાજકુમાર રોહિતાશ્વ બ્રાહ્મણની પૂજા માટે ફૂલો તોડતો હતો, ત્યારે એક સર્પે તેને ડંખ મારી દીધો. સાપનું વિષ ઝડપથી રાજકુમારના શરીરમાં ફેલાઈ ગયું અને તે જમીન પર ઢળી પડ્યો. તેને જોઈ તેની માતા મહારાણી શૈવ્યા પર આકાશ તૂટી પડ્યું. હવે તેમને શાંતિ આપનાર કોઈ જ ન હતું અને પોતાના પુત્રની લાશને સ્મશાન સુધી પહોંચાડનાર પણ કોઈ ન હતું. અંતે રાણી શૈવ્યા આક્રંદ કરતી પોતાના પુત્રનો નિર્જીવ દેહ લઈને સ્મશાનમાં આવી પહોંચી. જ્યારે રાજા હરિશ્ચંદ્રએ પોતાના પુત્રનું નિર્જીવ શરીર જોયું ત્યારે તેમનું હૃદય કંપી ઉઠ્યું, કારણ કે તે સમયે રાજા સ્મશાનમાં મૃતદેહોનો દાહ સંસ્કાર કરવાનું કાર્ય કરતા હતા. આ રીતે પોતાની પત્ની પાસેથી પોતાના પુત્રના મૃત્યુનું સમગ્ર વર્ણન સાંભળ્યા પછી રાજા હરિશ્ચંદ્ર બોલ્યા, હે રાણી, આ સમયે હું મારા કર્તવ્યથી બંધાયેલો છું. હું અહીં જે દાહ સંસ્કાર કરવા આવે છે તેને કર સ્વરૂપે કંઈક ને કંઈક આપવું જ પડે છે. હવે રાણી શૈવ્યા પાસે તો આપવા માટે કંઈ જ ન હતું. આથી રાજા હરિશ્ચંદ્રને ખૂબ જ દુઃખ થયું, પરંતુ તેમ છતાં તેઓ પોતાના ધર્મમાં અડગ રહ્યા. આ દુઃખની ઘડીમાં બંને પતિ પત્ની ભગવાનને યાદ કરવા લાગ્યા. જ્યારે રાજા હરિશ્ચંદ્રએ પોતાની પત્નીને પુત્રનો દાહ સંસ્કાર કરવાની મંજૂરી ન આપી, ત્યારે રાણી શૈવ્યાએ પોતાની સાડીનો અડધો ભાગ ચીરીને રાજાને કર સ્વરૂપે અર્પણ કર્યો. ભગવાન આ બધું જોઈ રહ્યા હતા. રાજા હરિશ્ચંદ્રની અડગ કર્તવ્ય પરાયણતા જોઈને ત્યાં ભગવાન નારાયણ, દેવરાજ ઇન્દ્ર, ધર્મરાજ અને મહર્ષિ વિશ્વામિત્ર પ્રગટ થયા. તેમણે રાજાના મૃત પુત્ર રોહિતાશ્વને ફરી જીવંત કરી દીધો અને રાજા હરિશ્ચંદ્રને તેમનું ગુમાવેલું રાજ્ય પણ પરત આપ્યું. આ રીતે અજા એકાદશી વ્રતના પુણ્ય પ્રભાવથી રાજા હરિશ્ચંદ્રના બધા જ દુઃખોનો નાશ થયો. સત્યના પ્રભાવથી અંતે રાજા હરિશ્ચંદ્ર મહારાણી શૈવ્યા સાથે ભગવાનના પરમધામમાં ગયા અને મહર્ષિ વિશ્વામિત્રએ રાજકુમાર રોહિતાશ્વને અયોધ્યાનો રાજા બનાવી દીધો. ભગવાન શ્રી કૃષ્ણ યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, આ બધું અજા એકાદશીના પ્રભાવથી જ બન્યું હતું. તેથી જે મનુષ્ય યથાવિધિ શ્રદ્ધાપૂર્વક આ વ્રત કરે છે અને રાત્રિ જાગરણ કરે છે, તેમના બધા જ પાપ નષ્ટ થઈ જાય છે અને અંતે તેઓ સ્વર્ગલોકને પામે છે. જેવી રીતે રાજા હરિશ્ચંદ્રને અજા એકાદશી વ્રતના પ્રભાવથી દુઃખોથી મુક્તિ મળી, તેવી જ રીતે જે ભક્ત શ્રદ્ધા અને નિયમપૂર્વક આ એકાદશી વ્રતનું પાલન કરે છે તેના જીવનમાંથી પાપ, સંકટ અને દુઃખનો નાશ થઈ જાય છે અને તેના જીવનમાં સુખ, સમૃદ્ધિ તથા મોક્ષનો માર્ગ પ્રશસ્ત થાય છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે અજા એકાદશી વ્રત કરવાથી મનુષ્યને ગંગા સ્નાન, દાન અને અશ્વમેઘ યજ્ઞ જેટલું પુણ્યફળ મળે છે. તેથી દરેક સાધકે આ દિવસે શ્રી વિષ્ણુનું ધ્યાન, ઉપવાસ અને કથા શ્રવણ અવશ્ય કરવું જોઈએ. અંતમાં આપણે પ્રાર્થના કરીએ કે ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાથી આપણા જીવનમાં ભક્તિ, શાંતિ, વૈભવ અને કલ્યાણનો વાસ થાય. ઓમ શ્રી વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ.